ડીસા દક્ષિણ પોલીસે રીઢા ચોરને ઝડપી પાડવામાં સફળતા મળી છે. પોલીસ પૂછપરછમાં આ ચોર અલગ અલગ સ્થળો પર 5 જેટલી ચોરીની ઘટનાને અંજામ આપી ચૂક્યો હોવાનું પણ કબૂલી રહ્યો છે. પોલીસ હિરાસતમાં બેઠેલા શખ્સનું નામ છે હિતેશપુરી બાબુપુરી ગોસ્વામી અને તે ડીસાનો રહેવાસી. પોલીસે તેને ચોરીના ગુનામાં ઝડપી પાડ્યો છે અને તેને ઝડપી પાડ્યા બાદ તેની પૂછપરછ કરતા હિતેશપુરીએ અત્યાર સુધીમાં 5 જેટલી ચોરીની કબૂલાત કરી છે, જેમાં ડીસાની નંદનવન સોસાયટીમાંથી 2,28,000ના સોના ચાંદીના દાગીના, સિંધી સમાજની વાડીમાંથી 23,000ની કિંમતનું એક્ટિવા, ઊંઝામાંથી 1,25,000ની સોનાની ચેન અને 68,000ની કિંમતનું મોટરસાયકલ અને મહેસાણામાંથી 1,80,000ની કિંમતનો સોનાનો દોરો ચોરી કર્યો છે. આ શખ્સ ઘણા લાંબા સમયથી ફરાર હતો અને આખરે પોલીસે બાતમીના આધારે તેને ઝડપી પાડ્યો છે. પોલીસને આશા છે કે તેની પૂછપરછ કરતા અન્ય ચોરીઓનો ભેદ પણ ઉકેલાઈ શકાય તેમ છે. પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.